Everyone, good evening. અત્યારે વાગ્યા છે આઠ, તો બધા એને ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો જેમ તમે ટાઇટલ જોયું જ હશે કે આજે છે એ તમારે અમદાવાદનો બ્લોગ જોવાનો છે. હમણાં બે દિવસ પહેલાં જીજાજીનો બર્થડે હતો અને પછી વીસ તારીખે પરીનો બર્થડે હતો, તો તેને ત્યાંથી સ્પેશિયલ બ્લોગ બનાવીને મને મોકલેલો છે કે ચાંદની માસી, આજે તમે મારો બ્લોગ મૂકજો. તો ચાલો, ત્યાંનું તમે બધું એનું સેલિબ્રેશન જોઈ લ્યો, એને કઈ રીતે બર્થડે સેલિબ્રેટ કર્યો તો તો બધું ચાલો જુઓ. અને ત્યાં વંદનાનું ઘર છે, ત્યાંનો બધે આજે બ્લોગ આવશે વંદનાના ઘરનો, અમદાવાદનો. તો આજે તમે એ એન્જોય કરી લ્યો. તમે બધાએ પણ વંદનાના ઘરે આજે અમદાવાદ ફરી આવો, પરીના બર્થડેમાં જઈ આવો. તો ચાલો આપણે જોઈએ, તો બધા બની રહેજો આગળના બ્લોગમાં.
હેલો એવરીવન, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો જો આજે હું મમ્મીને કામમાં હેલ્પ કરાવતી હતી, એટલે તો જો હું આજ મેં પોતા માર્યા છે અને હું પોતા મારીને રેડી થઈ ગઈ છું. તો પછી છે ને હું નવરી થઈ ગઈ છું અને આજે તમારા માટે એક સ્પેશિયલ ડે છે, કારણ કે આજ મારા પપ્પાનો બર્થડે છે અને અમે આજ મારા પપ્પાના માટે ગિફ્ટ લેવા પણ જવાના છીએ. તો અમે શું ગિફ્ટ લઈએ છીએ, પપ્પાને ગમે છે કે નહીં તે જોવા અમારા વ્લોગમાં બની. ગાઈસ, તો અમે જો રેડી થઈ ગયા છે, તો હવે અમે જઈએ છીએ ગિફ્ટ લેવા પપ્પાની. તો ચલો તમે પણ અમારી સાથે. ગાઈસ, તો જો અમે હવે ગિફ્ટ લઈને આવી ગયા છે, પણ વચમાં અમે કેક લેવા પણ ગયા હતા, તો એનો વીડિયો નથી ઉતારવાનો, પણ અત્યારે તમે જોઈ લો છો અમે શું શું ગિફ્ટ લાવીએ છીએ. તો ગાઈસ, જો હવે અમે જઈએ છીએ બહાર ફરવા, તો તમે પણ અમારી સાથે ચલો. અમે અત્યારે આવ્યા છે કબૂતરને મગને ઘઉં ખવડાવવા. તો જો અત્યારે તો આ છે ને કેવું મસ્તી કરે છે આ.
ઓલી બાજુ આમ તો ભાઈ રમવાની મજા આવે.
બાય.
આપણે અહીંથી ગાડી બાંધી લઉં ઓલા, પછી ત્યાંથી પછી બાપુના ગાડી બાંધી લઉં, પછી આપણે.
કાનુ હાય.
મજા આવી ગઈ ને?
બાય.
અમારી મજા બગાડ નાખે પાકી તે.
હે, ન મજા આવે, છોકરો હોય ને અને હું ઉરાયો નતો મકાઈ કેકમાં ઘર ઘર ઊભા હું તાર લેવાનું છે ને.
પપ્પાને કીધું પણ.
આ ચકલા ઘરમાં.
હમ
હા, તો ચીકણાવલી બહુ છે. હાલ હાલ દીકરો.
આ જો તારા નામ વાળું બનાવ્યું.
હા, એ આ બનાવી ખબર ન પડી. બોલ, કેટલી બનાવી?
જો
પછી આમાં છે ને અમારો ફોટો રાખવાનો.
આમાં ફોટો લાવો તારે પૈસા પૈસા નાખો આમાં કઈ. હા, તો એમ ન જો પૈસા પૈસા નાખવો પડે, તમે ફોટો પડે કે બે હજાર રૂપિયા નાખ્યા.
આના ગમ્યું
આમાં પરીનો ને ભાઈનો ને મારો.
આમાં પરી ભાઈનો.
પપ્પા? ગિફ્ટ ગમ્યું?
અરે ગિફ્ટ તો મનોજ વાળું નામ વાળું.
હવે પૂછો તો એક.
તારા નામ વાળું પાકીટ બનાવ્યું.
અરે મારો દીકરા, આમાં પૈસા તો નાખો.
નાખો તો મારો ભાઈ.
હે ગાઈસ, તો જો અમે બહારથી આવી ગયા છે અને અમે કેક કેક પણ કાપી દીધી છે. તો અમે જો જમવા બેસીએ છીએ, તો જમવામાં શું છે આપણે જોઈએ. ચાલો, જો જમવામાં છે દાળ, બાટી અને ડુંગળી અને લસણની ચટણી તીખી અને છાશ. તો જો અમે જમીને નવરા થઈ ગયા છે અને આ જો વ્રજ હાઈ કરે. Hi hi bye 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 bye, take care, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય.
તો ચાલો હવે આપણે જોઈશું પરીના બર્થડેનું સેલિબ્રેશન. પહેલાં આપણે જીજાજીના એટલે પરીના પપ્પાને બર્થડેનું સેલિબ્રેશન જોયું, હવે પરીનું સેલિબ્રેશન જોઈશું. તો બધા બની રહેજો અમારા બ્લોગમાં.
હા, મસ્ત છે. આ કાઢી નાખ ને બો. આ પૂનમ વાળાનો હશે ને ઓલું ક્યાં ક્યાં મૂકું? અહીંયા એક અરે એ નહીં મૂકવી, ખાલી આ એક જ મૂકી દે ને પપ્પા.
બેટા ખાસ દીકરા.
અચ્છા, હાલો આ આવતો.
એ ફરી અલી નવ્યા ફોટો પાડ. Happy birthday to
ચાલુ કર.
એ ભલે ને એ ના કરતી.
હવે કોનો બર્થડે આવશે? હવે યશવી નો બર્થડે આવશે આપણે.
નવ્યા,
અરે હાલો.
હેન પૂરી તારો બર્થડે લાગે.
એનો વ્લોગ ચાલે છે યાર.
આય કાપ, તું આય કાપ, તું આય કાપ.
હા, તો
હા, એ કાપવા માંડ. બસ બસ, મને આખી બગાડશે. એને નહીં કાપતા આવડે.
ઈ એને
બીજું કઈ નહીં, કમ્પ્લીટ રસોઈયો બની ગયો છે.
પરી,
એની મમ્મી જો રહી રહી
બસ બસ, થઈ ગયું. હાલો, થઈ ગયું, ચાલો, થઈ ગયું.
અરે બેજા.
હું લાવી લે પર. આંટી, તમારે કામ.
હા.
બેન, સારો લેજે હો, બ્લોગમાં નાખવાનો.
હા, વ્લોગ જ બંધ ફોટો ચાલુ છે.
અરે ભાઈ,
કોણ સાફ કરશે? આ બગાડ્યું કોણ હે?
આ બધા છોકરા એક એક આપી દેવાની.
જીએ.
અહીંયા જોવો, ખમજો.
અરે અરે
અલે, બીજાને પકડે છે ભેગે ભેગી.
બધા કેક દેવા મને ભાઈ વાટકામાં બધું ઉડી જાય.
સીએસ કોણ આવી ગયું?
બસ, લીમડી કાઢે છે. મોટા મોટા
દોસ્ત,
કૃષ્ણ,
અરે અહીંયા કર.
શું છે ભાઈ તારે? મગજ પડી ગયો.
પછી કે
હું ખાતી ને ઉતાર મોઢું ખોલું એવું નહીં. આવું જાવ જલ્દી.
હું પેંડા બેન
જો ખીચડી પાપડ વઘારેલી ખીચડી પાપડ એવું ખાવાનું, મજા આવે. દહીં તો ખવાય ને દહીં.
ના તો એ
હા તો બસ, મજા આવે ખરેખર.
જીયા, તું તો ક્યાંક કર.
મને કઈ સાંજે ખીચડી ના ભાવે તો વઘારવાનું જ કરું.
ક્યાં?
અને વઘારેલી ના ભાવે તો?
સો કેવો લાગ્યો તમને બધાને અમદાવાદથી પરીનો બ્લોગ? તો જો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો, જેથી પાછું સેકન્ડ ટાઈમ પણ આવો બ્લોગ આપણે મૂકશું અમદાવાદવાળો. અને જો ના ગમ્યો હોય તો એ કમેન્ટ કરજો, અને જો પાછો એવો બ્લોગ જોવો હોય અમદાવાદનો તો એ કમેન્ટ કરજો. અને જો અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરજો, શેર કરજો. તેમજ ઘણા બધા છે ને સબસ્ક્રાઈબર મારા, વ્યૂવર્સ મારા એવા છે જેને હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, so please subscribe our channel. And બધા જ બ્લોગમાં બની રહેવા માટે સબસ્ક્રાઈબ કરવું ખૂબ જ જરૂરી છે, તો જ તમને નોટિફિકેશન આવશે બધા અને તમે બધા બ્લોગ જોઈ શકશો. તો અત્યારે ક્લાસીસનું ચાલશે, તો હું ટ્રાય કરીશ પૂરેપૂરી કે તમને બધું ક્લાસીસનું છે હું વધારે વધારે કન્ટેન્ટ બતાવી શકું, જેથી તમને પણ થોડું ઘણું નોલેજ આવે અને તમારે પણ ખ્યાલ આવે કે શું ક્લાસીસમાં કઈ રીતે કરાવીએ છીએ. તો તમે જોઈન કરવું હોય તો કરી શકો. તો ચાલો બધાને આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને આજના વ્લોગમાં બધાને મજા આવી હોય તો કમેન્ટમાં જણાવજો. ચાલો બાય બાય.